Hello everyone, welcome back to my channel. કેમ છો? મજામાં? આજે એવી ચટપટી રેસીપી બનાવવાની છે ફ્રેન્ડ્સ, કોઈ જ બહારનો મસાલો નથી, ઘરની બસ ઠંડી રોટલીમાંથી આજે આપણે બનાવીશું. ચટપટી, ક્રિસ્પી અને મસાલેદાર ત્રણે ત્રણ સ્વાદ અંદર ભેગા આવી જશે. અહીં તમે જોઈ શકો છો કે મારા આંબા ઉપર કેરી આવેલી છે. તો કેરી મેં એટલા માટે રાખી છે કે જ્યારે મારું મન થાય ત્યારે કેરીની ચટણી બનાવીને અથવા તો કેરીની રેસીપી બનાવીને હું ખાઈ શકું. તો વધારે તો નથી, 3થી 4 જ કેરી આવેલી છે. તો આજે આ કેરીનો પણ સમાવેશ કરવાનો છે. તો ચોમાસાના કારણે કેરીની ઉપરની છાલ થોડી કાળી પડી ગઈ છે, પરંતુ હજુ કાચી કેરી છે. તો અહીં તમે જોઈ શકો છો, પરંતુ આ કેરી આપણે કાચી કેરી ખવાય એવી નથી, એટલી બધી ખાટી કેરી છે. સાથે અહીં હું લીલા મરચાં લઉં છું. આ પણ લીલા મરચાં જે છે મોળા મરચાં નથી, પરંતુ તીખા મરચાં. ઘરે શાકભાજી રોપવાનો અને તેની મજા લેવાનો તેનો આનંદ જ કંઈ અલગ હોય છે. તમારામાંથી કોને આવી રીતે ઘરે શાકભાજી ઉગાડવાનો શોખ છે તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. તો અહીં કેરી લઈ લીધી છે, લીલા મરચાં લઈ લીધા છે. હવે વારો આવ્યો છે લીંબુનો. તો અહીં લીંબુ મને લાગે છે દેશી લીંબુ નથી, પરંતુ મોટી સાઇઝના જે મોસંબી જેવા મોટા લીંબુ આવે છે તેવી મોટી સાઇઝના લીંબુ છે. પરંતુ જ્યારે મારે જરૂર પડે છે ત્યારે જ હું આ લીંબુ લઉં છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઠંડી રોટલીમાંથી રેસીપી બનાવવાના છીએ કે જે બાળકોને તમે લંચમાં પણ આપી શકશો, સાંજે ચા સાથે પણ તમે આ નાસ્તો ખાઈ શકશો, સવારે પણ બ્રેકફાસ્ટ બનાવી શકશો અને તેને સ્ટોર પણ આખા દિવસ માટે કરી પણ શકશો. તો અહીં હું ઘરે આવી ગઈ છું. હવે આ લીંબુ છે અને જો તમને બતાવું છું કે એવું મોટી સાઇઝનું લીંબુ છે. તો લીંબુ, કેરી અને આ મરચાં છે તેને સારી રીતે હું ધોઈ નાખીશ. ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હો તો please subscribe to my channel. ચલો લેટ્સ ક્રિસ્પી અને ચટપટો નાસ્તો બનાવવા માટે અહીં સૌ પ્રથમ મેં એક બાઉલ લીધું છે. તેની અંદર મેં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આ ચણાના લોટનું આપણે બેટર બનાવવાનું છે ફ્રેન્ડ્સ. તો સામે અહીં એ જ કપથી મેં પાણી લીધું છે. થોડું પાણી મેં એડ કર્યું છે અને હાથની જ મદદથી હું ચણાના લોટને સારી રીતે એક સરખી રીતે ફેરવી દઈશ. હવે બેટર એવી રીતે બનાવવાનું છે કે જેની અંદર લમ્સ ન પડે. તો અહીં આપણે બેટર કમ્પ્લીટ તૈયાર કરવાનું છે. ચોમાસામાં કંઈક અલગ જ ખાવું હોય તો આ નાસ્તો પરફેક્ટ નાસ્તો છે ફ્રેન્ડ્સ. લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. હવે બેટર એકદમ સ્મૂથ બેટર થઈ ગયું છે. તો આવી રીતે લગાતાર 1 મિનિટની જેમ ફેટવાનું છે, જેથી કરીને ફ્લફી બેટર થઈ જાય. કેમ કે આ બેટરમાં કોઈ જ આપણે સોડા નાખવાનો નથી, એકદમ હેલ્ધી નાસ્તો બનાવવાના છીએ. તો 1 મિનિટ જેટલું થઈ ગયું છે. તમે જોઈ શકો છો બેટર પહેલાં કરતાં હવે થોડું લાઇટ કલરમાં થઈ ગયું છે.
હવે આપણે તમને બતાવું છું કે અહીં જે કપની મેં ચણાનો લોટ લીધો હતો એ જ કપથી પાણી લીધું છે, તો અડધો કપ જેટલું પાણી મારે ગયું છે. હવે આપણે થોડો મસાલો રેડી કરીશું. તો અહીં મિક્સર જારમાં 4થી 5 જેટલા મેં તીખા મરચાં નાખ્યા છે, લસણ નાખ્યું છે, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો મેં છોલીને ઉપરની છાલ છોલીને મેં લીધો છે. સાથે મેં થોડું જીરું નાખ્યું છે. આમાં જીરુંનો સ્વાદ આવશે તો થોડું ફ્લેવર તેનો સરસ જ લાગશે. થોડું ચપટી મીઠું એડ કરીશું અને પાણી નાખ્યા વગર આ મસાલો રેડી કરીશું. સાથે સૂકા મસાલા એડ કરીશું. 2 ટીસ્પૂન જેટલું મેં રેડ ચીલી પાવડર એડ કર્યું છે, 1 ટીસ્પૂન જેટલું મેં હળદર પાવડર એડ કર્યું છે, 1 ટીસ્પૂન જેટલું મેં ધાણા જીરું પાવડર એડ કર્યું છે, 1 ટીસ્પૂન જેટલું મેં ગરમ મસાલો એડ કર્યો છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું પચાવવા માટે અજમો ચપટી મસળીને નાખ્યો છે. 1 લીંબુ જેટલું મેં તેનો રસ એડ કર્યો છે, એટલે કે માપમાં કહીએ તો 1 ચમચી જેટલું મેં લીંબુનો જ્યુસ એડ કર્યો છે. લીંબુ ન હોય તો તમે આમચૂર પાવડર પણ તમે એડ કરી શકો છો. મસાલો થોડો ચટપટો બને તે રીતે આપણે નાખવાનું છે. સાથે મેં મીઠું એડ કર્યું છે અને ઘણા બધા મેં કોથમીરના જે પાંદડા છે ચોપ કરીને એડ કર્યા છે. તમે આમે હેલ્ધી નાસ્તો બનાવવા માટે પાલક પણ નાખી શકો. હવે બેટરમાં પડેલો જે મસાલો છે તે બરાબર હવે મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણને ખ્યાલ આવશે કે બેટર કેટલું થિકનેસમાં રહ્યું છે. તો અહીં ચમચાની મદદથી હું બેટરને ફેરવું છું તો થોડું થીક જેટલું મને લાગે છે. તો એ જ જે કપમાં પાણી હતું તે કપમાંનું પાણી છે તે 1 ચમચી જેટલું પાણી હું એડ કરીશ. તો હવે બેટર બરાબર મિક્સ કરી લઈશું. તો આ બેટર વધારે થીક નહીં કે વધારે પતલું નહીં, એ ટાઈપનું રાખવાનું છે. હવે બેટર આપણું રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. અહીં 1 ચમચી ભરીને મેં સફેદ તલ એડ કર્યા છે. થોડું ક્રંચનેસ અંદર નાસ્તામાં આવશે તો સરસ લાગશે ફ્રેન્ડ્સ. તો હવે બરાબર મિક્સ કરી દીધું છે. હવે આપણા ઘરમાં ઠંડી રોટલી પડી હોય તે લેવાની છે. અહીં મેં સવારની રોટલી પડી હતી, 3થી 4 જેટલી રોટલી, 5 રોટલી છે મારી પાસે. તો આ બેટર 5 રોટલી જેટલું કમ્પ્લીટલી થઈ જશે. તો માપ તમારે ધ્યાન રાખવાનું કે 5 રોટલીની સામે 1 કપ આપણે ચણાનો લોટ જોશે. તો હવે આપણે જે બેટર રેડી કર્યું છે તે આવી રીતે રોટલી ઉપર આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તો આખી રોટલી કોટ થઈ જાય તે રીતે આપણે હાથની આંગળીની મદદથી. તો અહીં ફ્રેન્ડ્સ ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે બેટર જો પતલું થઈ જશે તો વધારે પડતું રોટલીની બહાર નીકળી જશે, એકદમ રેલા જેવું થઈ જશે. તો બેટર થોડું જાડું હશે તો વાંધો નથી, પરંતુ બેટર પતલું ન હોવું જોઈએ. હવે મેં આવી રીતે રોલ વાળી દીધો છે. તો આખી રોટલીને કોટ કરી દઈશું. તે આગળ અને પાછળ બંને સાઈડ હોલ પડેલા છે, તો તેને આ જ બેટરથી આપણે તેને ફિટ કરી દઈશું, એટલે સીલ કરી દઈશું. તો આવી રીતે રોટલીને જે આવી રીતે સીલ થઈ જાય, જ્યાં જ્યાં આપણને રોટલી જ્યારે ખુલતી હોય એવી લાગે ત્યારે આપણે આ જ ચણાના લોટના બેટરથી આપણે તેને સીલ કરી દઈશું. તો આમ આવી રીતે આપણે બધા રોલ રેડી કરી દઈશું ફ્રેન્ડ્સ. હવે આ રોટલીના રોલને સ્ટીમ કરવાના છે, તો તેને આવી રીતે મેં જે પ્લેટ છે તેને આવી રીતે ગ્રીસ કરી દીધી છે ઓઇલથી. તો આમ હું 4 રોલ રેડી કરી દઈશ. ફ્રેન્ડ્સ, આ નાસ્તો ખૂબ જ સરસ છે, તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને તો જરૂર જરૂરથી ભાવશે. અને આ નાસ્તો તમે સવારે બનાવશો તો પણ તમે આખો દિવસ ખાઈ શકશો. તો આ મેં 4 રોલ રેડી કરી દીધા છે. એક રોલ રેડી થાય તેટલું બેટર છે. તો અહીં માપ કમ્પ્લીટ છે. એક કપની સામે 5 રોટલી એટેચથી રોલ થઈ જશે. હવે આપણે આ રોલ છે તેને મેં બાજુમાં ગરમ પાણી કરવા મૂકી જ દીધું હતું. તો હવે તેને આપણે સ્ટીમ કરીશું. તો અહીં 5થી 7 જ મિનિટ સ્ટીમ કરીશું, થઈ જશે. ત્યાં સુધી આપણે એક ચટણી બનાવી દઈએ. અહીં મેં કેરી છોલી લીધી છે. કેરીની ચટપટી આપણે ચટણી બનાવીશું ફ્રેન્ડ્સ. જ્યારે સિઝન ન હોય, ઓફ સિઝન હોય, કોઈ પણ ફ્રૂટ હોય, શાકભાજી હોય, તો તે સિઝનમાં આપણને ખાવાની ખૂબ જ મજા આવે છે. જ્યારે કેરીની સિઝન હોય છે ત્યારે તો ઓલ ટાઈમ આપણને ચટણી ખાવાની એટલી બધી મજા નથી આવતી, પરંતુ હવે સિઝન પૂરી થઈ ગઈ છે તો કેરીની ચટણી ખાવાની ખૂબ જ મજા આવશે. તો મારા તો મોઢામાં પાણી આવી ગયું છે. લસણ નાખ્યું છે, 2 લીલા મરચાં નાખ્યા છે, આદુનો કટકો નાખ્યો છે અને એક ડુંગળી ચોપ કરીને મેં નાખી છે. જીરું નાખ્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે અને હા, ખાટી કેરી છે તો મેં 1 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. અહીં તમે જોઈ શકો છો, ચક્કુ આવી રીતે હું સ્ટીક કરીને જોઉં છું તો ચક્કુ એકદમ ક્લીન આવે છે. તો આ રોલ છે તે સ્ટીમ વ્યવસ્થિત થઈ ગયા છે. જો ચક્કુની આજુબાજુ તમારે લોટ ચોટેલો આવે તો તમારે 2 મિનિટ જેટલું સ્ટીમ થવા દેવાનું. હવે આ ચટણી રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. થોડી મેં લિક્વિડ ટાઈપની ચટણી મેં રાખી છે. તો મસ્ત ચટપટી ચટણી રેડી થઈ ગઈ છે આ નાસ્તા સાથે ખાવા માટે. હવે આ ચટણીનો આપણે વઘાર કરીશું તો સ્વાદમાં સુગંધ વધારે આવશે. તો અહીં મેં રાઈ નાખી છે, 2 લીલા મરચાં નાખ્યા છે અને કલર માટે મેં રેડ ચીલી મેં પાવડર સહેજ ચપટી એડ કર્યો છે વઘારમાં. અને હવે આ ચટણી ત્યાં સુધી આપણે જે રોટલીના રોલ હતા તે ઠંડા પણ થઈ ગયા છે. તમારે આ વાતનું ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ કે રોલ સ્ટીમ થઈ જાય પછી તેને એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે એવા ઠંડા થવા દેવાના છે, તો જ આવી રીતે ગોળ રોલ કટ થઈ શકશે. નહીં તો તમે ગરમ ગરમ રોલ કટ કરશો તો નહીં થાય, શેપ સારી રીતે ગોળ રાઉન્ડમાં લેશે નહીં. તો અહીં મેં બધા કટ કરી દીધા છે. બાજુમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું તો તેને હું ફ્રાય કરી લઈશ.
તમે જો ડીપ ફ્રાય તમે ન ખાતા હોય તો સેલો ફ્રાય પણ તમે કરી શકો છો. તો હવે ડીપ ફ્રાય મેં કરી દીધા છે, તો એકદમ ક્રિસ્પી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. બાળકો રોટલી ઠંડી ન ખાતા હોય તો પણ આ નાસ્તો જોઈને ખાતા થઈ જશે. કોઈને પણ ખ્યાલ નહીં આવે કે આ રોટલીનો નાસ્તો બન્યો છે ફ્રેન્ડ્સ. તો સાથે આપણે કેરીની ચટણી સર્વ કરી દઈશું અને સાથે ડુંગળી સર્વ કરીશું. અને જો હું તમને બતાવું, મારા ખાવાના અવાજ ઉપરથી જ ખ્યાલ આવી ગયો હશે ફ્રેન્ડ્સ કે નાસ્તો જોઈને જ મને ખાવાનું મન થઈ ગયું અને એકદમ ક્રિસ્પી નાસ્તો, મસાલેદાર નાસ્તો રેડી થઈ ગયો છે. તો આ નાસ્તો તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને નાસ્તો ટ્રાય કરીને મને કમેન્ટ જરૂર જરૂરથી કરજો. તો આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે એક નવા આઈડિયા સાથે નવી રેસીપી સાથે મળીશું. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. બાય, જય ભારત.